નમસ્તે પશુપાલક મિત્રો, વિડીયોના માધ્યમથી આજે અમે આપને સૌરાષ્ટ્રનું એક યાત્રાધામ છે જે ફતેપુર નામથી ગામ છે અને ભોજા ભગતનું કહેવાય છે, ભોજલરામ બાપાનું.
ભોજલ.
તો અહીંયા અમે આવ્યા છીએ. એક પશુપાલક છે, પોતે સાથે રિક્ષા પણ ચલાવે છે એના વ્યવસાયમાં. હવે એમની પાસે એક પાવડર છે પેટ વેટ નામથી. હવે આ પાવડર એમણે એની ગાયને આપ્યો તો શું પ્રોબ્લેમ હતો, પાવડર આપ્યા પછી શું ફાયદો મળ્યો એ એમની પાસે સાંભળીએ. પહેલાં તમારું પૂરું નામ આપો.
ભરતભાઈ જાદવ, આ ગામ ફતેપુર, તાલુકો અમરેલી, જિલ્લો અમરેલી.
ભરતભાઈ જાદવ, તાલુકો? ઓકે. હવે આજે તમારી પાસે કેટલી ગાયો છે?
મારી પાસે બે ગાવું છે.
બે ગાયો છે.
અને એક
એમાં આજે તમે વાત કરો છો આ ગાય છે ને, આ માતાજી જો કેટલો વાલ કરી રહ્યા છે.
હા હા હા
અચ્છા, હવે તમારા ગાયને શું પ્રોબ્લેમ હતો ભરતભાઈ?
તો દૂધે વેગે દોવા ન દેતી.
આ ગાય
હા, એ પાટાને બધી આમ ઠેકડા મારતી, બરોબર.
એટલે દૂધ દોતી વખતે
હા, દોવા બેસી ને એટલે ઠેકડા મારવા પડે, ફરવા મળે થોડી.
અને દૂધે વહી ગઈ હતી, મતલબ એનું પહેલા દૂધ કેટલું હતું?
પેલા તો સાડા ચાર લીટર.
સાડા ચાર લીટર.
હા
અને દૂધે વહી ગઈ હતી મતલબ દૂધ ઓછું થઈ ગયું હતું, તો કેટલું થઈ ગયું હતું?
હા, એનું દોઢ લીટર, લીટર દોઢ.
માત્ર એકથી દોઢ લીટર.
હા, પરાયણે દોવી તો એ દોઢ લીટર, દોઢ લીટર.
પરાણે મતલબ દોવા આપતી જ નહોતી એમ?
પરાયણે ને મારવી તો પરાહો જ ન વાળે, એટલે ભડકે બહુ, બીતી બહુ, એવું થતું અને આમ ગળવા મળી હતી, બરોબર.
હા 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 હા.
હા, દોઢ લીટર.
ટૂંકમાં એની અંદર શું બીમારી હોય તો કદાચ તમને ખ્યાલ નહોતો, પણ એનું શરીર કયો છો ઓછું મીંડું હતું થવા અને દૂધ પણ ઘટી ગયું હતું.
હા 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 હાલે.
પછી આ તમારી ગાયને એ એ પરિસ્થિતિમાંથી સુધારો કેવી રીતે લાવ્યા?
હા, દિલીપભાઈએ પાવડરનું કીધું મને, એટલે મેં પાવડર મેળવ્યો, બરોબર.
અચ્છા, પેટવેટની તમને જાણ કેવી રીતે થઈ હતી?
પેટવેથી વિડીયો જોયો તો દિલીપભાઈ મળ્યા હતી કે આપણે તે કરવી છે.
અચ્છા મિત્રો, આજે આપનાર વ્યક્તિ છે દિલીપભાઈ મહેતા નામના વ્યક્તિ છે સાવરકુંડલાના, અને એ તમને મળ્યા તો એણે કીધું કે આ પાવડર એ પણ આપે છે.
હમ હા હા,
અચ્છા, પછી એમણે તમને આ પાવડર મોકલ્યો.
આ પાવડર મોકલ્યો.
મિત્રો, આ આજે પાવડર છે પેટ વેટ, તો પશુઓનો સંપૂર્ણ આહાર કહી શકાય કે જેની અંદર છે પ્રોટીન, વિટામિનો છે, કેલ્શિયમ છે, મિનરલ છે, કાર્બોહાઈડ્રેટ છે.
હમ હા, પેટ. હમ
ટૂંકામાં પશુઓના શરીરની તમામ જરૂરિયાતને પૂરી કરે છે આ પાવડર.
હમ
તો આ તમારી ગાયને આ પાવડર કેટલા દિવસ આપ્યા પછી પરિણામ મળ્યું હતું?
ત્રણ દીમાં રિઝલ્ટ આવે, પાછી દૂધે વળી ગઈ.
ત્રણ દિવસમાં માત્ર.
ત્રણ દિવસમાં બધું ખાવા મળી, બધું રીતે ખોરાક લેવા મળી અને આ ખોરાક એ ઓછો થઈ ગયો હતો અને દૂધે વહી ગઈ છે થોડી દોઢ લીટર.
હા, એટલે ખોરાક ઓછો લીધા લેવા માંડી હતી પહેલા, દૂધે વહી ગઈ હતી.
આ પાછું અઢી અઢી ત્રણ લીટરે પાછી વી આવી. વરદી થયું આ ગાને.
વરસ દિવસ વિયાણ થઈ ગયું અને થઈ ગયું છે.
આ આ વરસદી એની વાસળી સામે રહી સાહેબ,
જો આ છે એમની વાસળી છે, આ વિયાણ થઈ ગયું અને એક વર્ષ આ ગાયને થઈ ગયું છે અને છતાં પણ હાલમાં દૂધ આપે છે.
એની વાસળી છે. આ
એ છે આપણા આ પેટવેટની તાકાત. પેટવેટના કેટલા ડબ્બા તમે આ ગાયને આપ્યા છે? આ કેટલા કિલો ખવડાવ્યું?
મેં બે આ કિલોનું હતું, આ એક કિલો
એક કિલો જ માત્ર ખવડાવ્યું છે.
મિત્રો, વિચારી શકો છો, ગાયનું દૂધ ઘટીને એક દોઢ લીટર થઈ ગયું હતું, એ પાછું એની માત્રામાં આવી ગયું. ગાયની તંદુરસ્તી આપ જોઈ શકો છો કેટલી તંદુરસ્ત ગાય છે. અને ખોરાક લેવામાં કેવું લાગે છે ગાયને?
ખોરાક પૂરેપૂરો લેવા મળી તો એ પેલા ન લેતી, બેઠી રહે ને એવું કર્યા રાખે.
પહેલા મતલબ એના શરીરમાં કોઈ પણ જાતની બીમારી હોય એવું માની શકાય ને?
હા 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 હા
હા, તો જ ખોરાક ન લેતી હોય ને તો જ દૂધ ન આપતી હોય. તો મિત્રો, પશુઓના દૂધની જે કાંઈ ક્ષમતા હોય છે એ જો તમારે એ ક્ષમતા પ્રમાણે દૂધ લેવું છે અને પશુની તંદુરસ્તી, અને આ એક માણસ જેવું વાલ કરી રહી છે આ ગાય, તમે જોઈ શકો છો. તો એનો મતલબ એ થાય કે એના મનની ઉપર, ગાયના મગજની ઉપર પણ કંટ્રોલ થઈ ગયું છે, બરાબર ને?
હા, નકર પડખે નો ઘરવા દેતી, એટલી બધી તેજ હતી.
એવું સમજી શકે? પડખે નહોતી કરવા દેતી,
હા, લાવ્યા હતી તો પડખે હું અને હાકડું ને બધું બાંધવું, બે તો ભરવાડને બોલાવવા પીડ્યા તો ઉતારી દે.
શું વાત છે!
હા હા હા, શેડાયું નો બાંધવા દે, દસ જણા થાવ તો હાકડું બાકડું બધે ફગવી દે એવી હતી.
અને એ બધું કંટ્રોલ થઈ ગયું, એનું માઇન્ડ પણ કંટ્રોલ થઈ ગયું. શું વાત કરો છો?
હા,
તો મિત્રો, હવે આપ જોઈ શકો છો આવું એકદમ શાંત પ્રાણી થઈ ગયું છે અને આમ માણસની જેમ વાલ કરે છે. આપ જોઈ શકો છો કે પશુની તંદુરસ્તી સારી હોય તો પશુપાલકને કોઈ જાતની ચિંતા ન હોય અને બીજા નંબરમાં કોઈ ડૉક્ટરને બોલાવવાની જરૂરિયાત નહીં.
બસ.
પશુ તંદુરસ્ત થઈ ગયું છે, દૂધ પૂરતી માત્રામાં આપે છે, તો તમને આમ પરિણામથી તો સંતુષ્ટ છે ને?
હા હા
અમારા મિત્રોને કદાચ તમારો સંપર્ક કરવો હોય તો તમારો વ્યવસાય શું છે?
હા હા હા, કોને રિક્ષા આપું છું, રિક્ષા ચલાવું, ડીઝલ રિક્ષા.
રિક્ષા ચલાવો છો ને? ચકડો રિક્ષા ચલાવો, ડીઝલ રિક્ષા ચલાવો છો.
હા હા હા, મજૂરી જ કરું છું.
અચ્છા, મતલબ મિત્રો, આ વ્યક્તિ એક રિક્ષા ચલાવીને પોતાનું ગુજરાન ચલાવે છે અને પોતાના પરિવારને પ્યોર દૂધ મળે જેના હેતુથી એમણે ગાય રાખેલી.
હા,
હવે આ ગાયને આટલા બધા પ્રોબ્લેમો થયા હતા, માનો કે આ પાવડર આપણને ન મળ્યો હોત તો આ ગાયની સ્થિતિ શું હોત?
હમ, તો વહી ગયો હોત.
વહોકી ગઈ હોત ને?
હા, તો પૂરું થઈ ગયું છે.
અને ચારો નહોતી લેતી તો એની હાલત આપ વિચારી શકો છો દર્શક મિત્રો.
હા.
તો હવે ગાયની તંદુરસ્તી કેવી છે આપ જોઈ લો.
હમ.
એકદમ લાઇટવાળું શરીર દેખાય છે ગાયનું, તંદુરસ્ત ગાય છે અને આપણે કહીએ ને માણસની જેમ વાલ કરે છે. મિત્રો, આવા ને આવા વિડીયો અમે તમારા સુધી પહોંચાડતા રહીશું. અમે અત્યારે લઈએ છીએ વિરામ.